આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
થ્રી you cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा थ्री you cleaners करेगा। આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ થ્રી you cleaners.
આમ આદમી પાર્ટીના ડીસા નગરપાલિકા વોર્ડ નંબર બેમાંથી ઉમેદવારી જાહેર કરી. ડીસાના પત્રકાર અને વર્ષોથી લોકસેવામાં આગળ પડતા હરેશભાઈ ઠક્કરની આમ આદમી પાર્ટી તરફથી ડીસા નગરપાલિકા વોર્ડ નંબર બેમાં ઉમેદવારી જાહેર કરી. ડીસા શહેરમાં વસતા અને લગભગ સોળ કે સત્તર વર્ષથી પત્રકારના વ્યવસાય સાથે સંકળાયેલા હરેશભાઈ ઠક્કરની આજે ગુજરાત પ્રદેશ આમ આદમી પાર્ટી તરફથી ડીસા નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર બેમાંથી ઉમેદવારી જાહેર કરતા વોર્ડ નંબર બેની જનતામાં હર્ષની લાગણી છવાઈ હતી. છેલ્લા કેટલાક સમયથી લોકોના પ્રશ્નોને વાચા આપવા માટે રોડ, રસ્તા, પાણી, ગટરની સમસ્યા હોય કે પછી રખડતા પશુઓની સમસ્યા હોય, હરેશભાઈ ઠક્કર હંમેશા લોકોની સાથે રહીને તેમના પ્રશ્નોને વાચા આપવા માટે અગ્રેસર રહ્યા છે. વર્ષોથી મીડિયા ક્ષેત્રે જોડાયેલા અને પોતાના ન્યૂઝ પેપરોમાં અને ટીવી ચેનલોમાં પણ લોકોના પ્રશ્નોને ઉજાગર કરવા માટે હંમેશા આગળ આવીને લોકો સાથે ખડેપગે હાજર રહ્યા છે. જ્યારે આમ આદમી પાર્ટી તરફથી તેમને કાર્યક્ષેત્રની પ્રશંસા કરીને પાર્ટી પ્રત્યે તેમના કરેલા કામોની કદર કરીને આવનારા સમયની અંદર આવનારી ચૂંટણીમાં ડીસા નગરપાલિકા વોર્ડ નંબર બેમાંથી તેમના ઉપર વિશ્વાસ મૂકીને અને ટિકિટ જાહેર કરવામાં આવી છે, ત્યારે હરેશભાઈ ઠક્કરે તમામ સંગઠનના નેતાઓનો આભાર માન્યો હતો.